Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે અને આપણે બેસી ગયા છીએ રસોઈ બનાવવા. રસોઈમાં તો જો આપણે રસોઈમાં બનાવવાની છે તુડાની ખીચડી અને દૂધીના ઢોકળા. તો જો અહીંયા દૂધી લઈ લીધી છે ને અહીંયા ટમેટા આવી ગયા છે અને શાકભાજી સુધારવાનું છે. તો ચાલો શાકભાજી સુધારી મસ્ત ખીચડી વઘારી નાખીએ. ચાલો તો પ્રાર્થના બોલશું બધાય. ચાલો તો આજે નાખ્યું બંધ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. Very good. ચાલો તો ખીચડી ખાવી ને બધાને? ચાલો તો આપણે બાળકો માટે મસ્ત ખીચડી વઘારી નાખી છે. અહીંયા મસ્ત જો રેડી કરી નાખી છે. જો આમાં ખીચડી વઘારી નાખી છે મસ્ત છે. ચાલો તો આપણે ખીચડી વઘારીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ચાલો બાળકો માટે ખીચડી થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળા બાફવા મૂકવાના. તો ચાલો ઢોકળા બાફવા મૂકી દઈએ. ચાલો તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને અહીંયા મસ્ત જો આપણે ખીચડી બનાવી રેડી કરી છે. અહીંયા ડીશું ને ચમચી કમ્પ્લીટ રાખી છે. તો ચાલો બાળકોને સવારનો નાસ્તો આપી દઈએ. ચાલો તો સવારનો નાસ્તો જો ખીચડી છે ને બાળકોને બધાને ખીચડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માટે જોતો હોય આવશે લેવા હો.
જો તમને અહીંયા હે ને પ્લેટમાં બધાય શાકભાજી આપ્યા હે, એ શાકભાજી તમારે હે ને અડીને કહેવાનું કે લીસું હે કે ખડબચડું. ચાલો બધા રેડી? ચાલો તો પેલા શાકભાજી અડવા કોણ આવશે? ચાલો પ્રતીકભાઈ આવો. ચાલો આમાંથી શાકભાજી લ્યો. એ કયું શાકભાજી છે?
ફુલાવર.
ફુલાવર. ફુલાવરને અડો છે, કેવું લાગે છે? આમ અડો, કેવું લાગ્યું?
થોડુંક ખરબચડું હે.
ખડબચડું હે. વેરી ગુડ, સરસ. ચાલો બેસી જાઓ. ચાલો હવે કોણ આવશે? ચાલો યાનિકભાઈ. સરસ. એ કયું શાકભાજી છે?
કારેલું.
કારેલું. Very good. કારેલું અડોજી, કેવું લાગ્યું?
લીચું.
ખડબચડું.
ખરબચડું.
ખડબચડું હે ને, જો આમ અડીને આપણે એટલે ખડબચડું લાગે, લાગે ને? આવું હોય ને એને લીસું કહેવાય. જો આ લીસું હે.
લીચું હે.
હા, એટલે કારેલું કેવું હે? ખડબચડું.
ખરબચડું.
સરસ, બેસી જાઓ. ચાલો હવે કોણ આવશે? ચાલો ખુશાલભાઈ.
શાકભાજી લ્યો. સરસ. એ કયું શાકભાજી છે? આ કયું શાક?
દૂધી.
દૂધી. Very good. દૂધી અડોજી કેવી લાગી?
પોચું.
લીસી. સરસ, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો રુતમભાઈ, ચાલો આમાંથી શાકભાજી લ્યો. સરસ. એ કયું શાકભાજી છે?
ટમેટું.
ટમેટું. ટમેટાને અડોજી કેવું લાગે છે?
પોચું પોચું.
લીસું.
લીસું.
લીસું લાગે કે ખડબચડું?
લીસું.
લીસું. સરસ, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો ભાર્ગવભાઈ, માંથી શાકભાજી લ્યો. સરસ. એ કયું શાકભાજી છે?
ગાજર.
ગાજર. Very good. ગાજરને અડોજી કેવું લાગે છે?
થોડું ખરબચડું.
વેરી ગુડ, થોડુંક ખડબચડું. ચાલો, હવે કોણ આવશે? ચાલો ધાર્મિકભાઈ, શાકભાજી લ્યો. સરસ. કયું શાકભાજી છે?
રીંગણું.
રીંગણું. સરસ, વેરી ગુડ. અડોજી રીંગણું કેવું લાગ્યું? કેવું લાગ્યું રીંગણું? આમ અડો તો ખડબચડું કે લીસું?
લીસું.
લીસું. વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો, હવે કોણ આવશે? ચાલો દેવરાજભાઈ, આમાંથી શાકભાજી લ્યો.
થોડું.
સરસ. એ કયું શાકભાજી છે?
મૂળો.
મૂળો. સરસ. અડોજી કેવું લાગે છે?
ઊંચું ખરબચડું.
વેરી ગુડ, થોડુંક ખડબચડું છે. ચાલો, તો આપણે આ બધા શાકભાજી જોયા. આમાં લીસા, ખડબચડા, પછી થોડાક ખડબચડા, આપણે એ બધુંય જોયું. ચાલો બધા, ચાલો, તો આને ફુલાવર કહેવાય. શું કહેવાય? અને ફુલાવર આપણે અડી તો ફુલાવર સફેદ કલરનું હોય, એ કેવું લાગે આપણને? ખડબચડું. ફુલાવર ખડબચડું હોય. પછી આ શું છે? ટમેટું. આપણે અડી તો આ ટમેટું આપણે કેવું લાગે? લીસું. પછી આ કારેલું. કારેલું આપણે અડી તો કેવું લાગે? ખડબચડું. પછી આ દૂધી. દૂધી આપણે અડી તો આપણને લીસી લાગે. કેવી લાગે? પછી આ રીંગણું. આ કયું શાકભાજી છે? રીંગણું. આપણે અડી તો કેવું લાગે? લીસું.
પછી આ ગાજર, વેરી ગુડ. પછી ગાજર આપણે અડી તો એમાં જો આવા ઝીણા ઝીણા કાપા હોય ને, એટલે આપણને થોડુંક ખડબચડું લાગે. પછી આ મૂળો, વેરી ગુડ. પછી મૂળામાં આવે જો કાપા હોય ને એટલે આપણને થોડુંક ખડબચડું લાગે. ચાલો, બધાને મજા આવી? તાલી પાડો. બનાવી દો.
ચાલો તો આપણે ઢોકળા બનાવી કમ્પ્લીટ રાખ્યા છે. જો અહીંયા મસ્ત ઢોકળા બફાઈને રેડી થઈ ગયા છે. તો ઢોકળાને કટ કરવાના છે. તો ચાલો ઢોકળા કટ કરીને અને બાળકો માટે મસ્ત ઢોકળા વઘારી નાખીએ. તો આપણે બાળકો માટે મસ્ત ઢોકળા વઘારી રેડી કરી લીધા છે. જો અહીંયા મસ્ત ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. પછી બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ નથી, પણ આપણા ઢોકળા કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો તો બપોરનો નાસ્તો ઢોકળા છે. તો જો બાળકોને બધાને ઢોકળા આપી દીધા, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો બધાય. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે. મહાદેવ.